કે અરે રે સભાળો કે જેવી વેળાના એ રે રે કેશવરાય જેવો સમય આવ્યો કે આવો ધેરો એ ભાવના ભેળો થતો નથી, મનવના મળતો નથી લ્યા. કે આ કાળિયા એ કળજગ મોજીના ઘેર દેવનો દીવો નહીં હોય, એના ઘેર કળજગ વાટા મારશે, પણ જીના કાળજ દેવનો વિશ્વાસ છે એની હાથ પેઢીએ કળજગ નહીં આવે. કે એ દુઃખ તો જિલ્લા પડ્યું હોય ને દુઃખની ખબર હોય, વખોજીને વેઠો હોય ને વખાની ખબર હોય. હખમો એ હખમો રાજબા, હખમો કનકસી જગત મેઠો લાડ કરશે, પણ જે દાળ દખની વેળા છે તે દાળ આપણી માતા વના નાવા ઠાકર વના પણ ન કોઈ લાડ કરનારું નહીં હોય લ્યા. કે એ ભાઈ મર એ ભવહારી જાય, બુન મર એ દશહારી જાય, મા મર એનું મુહાળ જતું રે, બાપ મર એનું કાકા કટમ જતું રે. આ શિયાળીના ગોદર એ કેશવરાય જેવો દેવ બેઠો હોય, આ તમારા શિયાળીના ગમના જોપ કાળક મોતિયો રોગાવન શ્યામાળ બાથ ભરી ના ઉભો રહું તો હું તમારો ઠાકર ના કેવું લ્યા.
કે દેરા એ આકળ જગમો વાલો કરે એ વ્યારી ના કરે, પોતાના કરે એ પારકા ના કરે, દશા કરે એ આપણો દુશ્મન ના કરે. અરે રે જીલા ભાઈ બંધ બની ભમરાના ભાલા જોડ્યા વઈ, જીન હગાએ જાણી હોયો મારી વઈ, જીન હગાની હોડ્યો ના મળી હોય. કે દેવ જોડી એ ભાગુ વઈ તો દૂધ દીકરાને બાજરી મંગાય, રૂપિયા ના મંગાય, રૂપિયો તો આજ સનકાલ જતો રહેવાનો. દેહમો દેહમો દેવી એ જીના ગોમનું શમશાન મેલીને પારકા ગોમના મહણીએ મરવાની વેરાય આઈ વઈને વખાની ખબર હોય લ્યા. દેવી એ જીવતા માવતર ન હારો રોટલો ના આલ્યો વઈ, જીવતા માવતર ન ખાટી સાસે ના પઈ હોય, મર્યા પછી ખોયડે વાસો નાખો તો એ ભગવાન ના જોવલ્યા. કે દેદા એ રાખજે રાખજે સદાય આ કેશવરાય યુવક મંડળની લાજ ન આબરૂ કેશવરાય. કે દેરા એ આકળ જગમો દેવી રૂપિયા વાળાના બંગલે જો ને કાગડો બેઠો હોય તો એ જગત નો મોરલો જ દેખાય, અને ગરીબનું છોકરું ત્રણ દાડાનું ભૂખું હોય તો જગત નો ચોર જ દેખાય લ્યા. કે રે રે એક વિરાયતી બોમણો જો ને વેદન પુરાણ વાંચ, યજ્ઞ ના જાપ કર, તે દાળ મારું માલધારી નું છોકરું બોલ્યું હોય, અરે રે તમને રાવણ દેવ ને, અરે રે તમને બોમણ ને ખબર હોય તો, અરે રે જો ને તમારામાં ચાર વેદ આવે, મન પાંચમો વેદ કોણ લ્યા? કેસે બોમણ કેસે અમને, અરે રે મારી જોડીમાં ચાર વેદ છે, પાંચમો વેદ મને જડતો નહીં.
કે તમે આ મંત્ર હોમન હવન કરો છો પણ દેરો ધૂણવા નહીં આવતો. કે મારું એ રબારીનું, મારું પાશેરનું, મારું માલધારીનું છોકરું વગડે કોનમો વગરી નોસી ના રેડી કરે એટલે હાથ પેઠીનું રિહાઈ ગયેલું હોય તો એને ધૂણવા આબુ પડે લ્યા. એ ચાર વેદ જગતના, પાંચમો વેદ મારી રબારીની રેડી સખમાં તલરો. હઈ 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 હઈ. અને આ યુવક મંડળની ફરમાઈશ હોય ત્યારે એ વાલાયા તો વાલપનું સેવા, એને પાર તું ઉતાર. વાલા તો વાલપનું સેવાન, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાર બી આયા કાન રાતલડી રે.
એ વળેલા ને ના તું બા, એ વળેલા ને ના તું બાળ, થોડો હરખ તો દેખાડ. વળેલા ને ના તું બાળ, થોડો હરખ તો દેખાડ. મારી આંખે ઉજાગરા.
એ દીને રાત ક્યાં રમી આયા કાન રાતલડી રે. પણ લો પ્યાર્યું અમે પસરંગી લુગડું, અન મારા ઠાકર વડાની સેવા. પણ લો કેજો વેલો આવજે, અરે રે મારા દેવળ માયલાના, એ મારે ભવે ભવના હોગ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આયા કાન રાત લડી રે.
જય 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 કેશવરા કેશવરા.
બાપો. એ મારા ઠાકર.